પુરાવા પણ મળ્યા છે દિલ્હી બ્લાસ્ટ કેસમાં આ સૌથી મોટો ખુલાસો થયો છે અને એજન્સીઓને આત્મઘાતી હુમલાની શંકા છે અને જે મોતને ભેટ્યા છે પરિવારમાં અત્યારે આક્રમ છે ત્યારે સ્પેશિયલ સેલને કેટલાક મહત્વના પુરાવા હાથે લાગ્યા છે અને હજુ પણ તપાસ કરવામાં આવી રહી છે ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળ પર તપાસ કરી રહ્યા છે કમાન્ડો પણ છે અને સાથે સુરક્ષા એજન્સીઓ સઘન તપાસ કરી રહી છે કે આખરે શું શું મળ્યું હતું કેવી રીતે તે બ્લાસ્ટ થયો અને સાથે કેવી રીતે જે બ્લાસ્ટનું સામાન છે બોમ્બ છે તે સ્થળ પર પહોંચ્યો સુરક્ષા એજન્સી તો હંમેશા ચેકિંગ કરતી છે તપાસ કરતી હોય છે તો પછી કઈ રીતે સ્થળ પર આ જે બ્લાસ્ટ બોમ્બ છે તે પહોંચ્યો તેની તમામ તપાસ કરવામાં આવી રહી છે લાલ કિલ્લા પાસે આજે આતંકી હુમલો થયો છે

ભાગવા લાગે છે નાના બાળકોથી લઈને મોટા ડરી જાય છે અને લોકો આમ તેમ અફરા તફરી કરવા લાગે છે આ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે તમામ સીસીટીવી ફૂટેજની હાલ સુરક્ષા એજન્સી ચેકિંગ થઈ રહ્યું છે તપાસ કરવામાં આવી રહ્યું છે કલ ઠીક લાલ કિલ્લે કે સામે નેતાજી સુભાષ માર્ક પર એક જબરદસ્ત બ્લાસ્ટ होता है और उसमें कई लोगों की मौत हो जाती है हमारे साथ एक प्रत्यक्ष दृश्य हैं जो यहाँ पर रेड़ी पट्टी लगाते हैं हम हमसे बात करेंगे ये बताइए तुम यहाँ पर मौजूद थे उस समय क्या हुआ था जी हाँ मैं मौजूद था उस उस समय में ब्लास्ट हुआ था बड़ा भयानक ब्लास्ट हुआ था इतना भयानक हुआ था उसके अंदर बम रखा गया पता नहीं क्या रखा गया जी इतना ख़तरनाक होता जो टांगे भी सबके जितने लोग थे नवा पे सब कट गए कोई फट गया कोई बेकार हो गया सर फट गया बहुत भयानक से मारे गए लोग कम से कम बारह लोग मारे गए बारह हाँ, लोग खत्म हो चुके हैं घायल हो चुके हैं एक लड़की घायल हो चुकी है उसका भी शरीर फट चुका है लड़की का, काम हैं बड़े भाई पानी की रेडी लगाते हैं पानी तो क्या हुआ था जैसे धमाका हुआ था एकदम क्या हाँ ऐसा हुआ धमाका धमाका ऐसा हुआ जैसे बम फटा कोई बहुत भयानक एकदम ऐसा देखा कभी आज तक ऐसा नहीं देखा जितना ख़तरनाक देखा हमने बहुत भयानक देखा मेरा भाई जब आदमी लोग गिरे पड़े रहे थे उसमें रास्ते में तो पुलिस वाले भी मदद कर रहे थे हम भी मदद कर रहे थे पुलिस वाले पुलिस वालों की बर्दी खून में भेरी थी हम भी भेरे थे खून में मगर हमने उतार के फेंक दी वो दूसरी जाकेट तो आप लोगों ने मदद करी है हाँ हम हम लोगों ने मदद करी है वहाँ जाके कोई किसी के मोबाइल कैसे पड़ा कोई कैसे पड़ा कोई कैसे पड़ा बिल्कुल टूटे पड़े थे हाथ पैर सब टूटे पड़े थे उड़ तो गए बहुत तो बुरा हाल हो गया उनका आए थे? का तक का आए थे? तक सामने थे? तक मंदिर के आगे तक वो शीशे टूट रहे हैं ऊपर शीशे टूट रहे हैं देखो आप बिल्कुल देखिए मैं इस समय गौरी शंकर मंदिर के पास हूँ जैन मंदिर में और जो कल विस्फोट हुआ है उसकी डेंसिटी कितनी जबरदस्त थी दूर दूर तक 100 मीटर दूर तक जो मनुष्य के अंग हैं वो वहाँ पर बिखरे पड़े हुए थे और सबसे बड़ी बात यह है कि जिस तरह से लोग बता रहे हैं आप देख सकते हैं कि, कि किस तरह से आ, कि यहाँ पर देखिए वो बता रहे कि यहाँ पर जो ऊपर तक है स्कूल के जो शीशे हैं वो भी टूट गए थे तो सबसे बड़ी बात यहाँ पर यह है कि जो ब्लास्ट हुआ है वो एक सोची समझी साजिश के तहत तो उनको ये पता था कि देश આપે સાંભળ્યું કે જે બ્લાસ્ટ થયો ત્યારે જે લોકો ઉપસ્થિત હતા તેમની જુબાની સાંભળી તે લોકોએ જે જોયું અને જે સાંભળ્યું તે અત્યંત ગંભીર હતું અને સાથે લાશોના ઢગલા હતા અવાજ આવી રહ્યો હતો ચીસો સાંભળી છે લોકોએ અને સાથે બીજી તરફ આપ સીસીટીવી ફૂટેજ જો જ્યારે બ્લાસ્ટ થયો ત્યારે લોકો દહેશતમાં આવી ગયા હતા ત્યારે પોલીસ ઉચ્ચ અધિકારીઓ અફએસએલની ટીમ પણ અત્યારે તપાસ કરી રહી છે ડીએનએ ની તપાસ પણ કરવામાં આવી રહી છે જે મૃતકો થયા તે મૃતકોની ઓળખ માટે પણ તપાસ થઈ રહી છે ત્યારે હાલ તો સુરક્ષા એજન્સી તપાસમાં લાગી છે પણ અનેક નવા ખુલાસા થઈ રહ્યા છે કોણ હતા આતંકી અને શું તેનો પ્લાન હતો કારણ કે જે વિસ્ફોટ થયો છે તે અત્યંત ગંભીર હતો અને દૂર સુધી તેનો અવાજ આવ્યો હતો આપ સીસીટીવી ફૂટેજમાં પણ જુઓ કે દૂર સુધી લોકો દહેશતમાં આવી ગયા હતા અને જે મૃતકો છે તેમની ઓળખ કરવી પણ ખૂબ અત્યંત ગંભીર છે

ઘટના સ્થળે ડોક્ટર ઉમર મોહમ્મદ જ કાર લઈને આવ્યો હતો સુરક્ષા એજન્સીએ કારમાં સવાર ઉમરની ઓળખ કરી લીધી છે હવે કારમાંથી મળેલા મૃતદેહનો ડીએનએ ટેસ્ટ કરાશે ડોક્ટર ઉમર અંદાજે અઢી કલાક પાર્કિંગમાં કાર લઈ અને બેઠો હતો એક સેકન્ડ માટે પણ ઉમર કારથી બહાર નીકળ્યો નહોતો ડોક્ટર ઉમર તેના આકાઓથી સંકેત મળવાની રાહ જોતો હોવાની આશંકા છે આ તસવીર અમે બતાવી રહ્યા છીએ આ સ્ક્રીન પર એ ડોક્ટર ઉમરની તસવીર આપને બતાવી રહ્યા છીએ આ છે ડોક્ટર ઉ મોહમ્મદ ડોક્ટર ઉમર મોહમ્મદ જેનું નામ સામે આવ્યું છે અને જે બ્લાસ્ટ થયો તે કારમાં ડોક્ટર ઉમર બેઠો હતો અને parking માં લગભગ 1 કલાકથી વધારે સમય બેઠો હતો બહાર નતો નીકળ્યો અને રાહ જોતો હતો કે પોતાના આકા તેને જે સંકેત આપી અને ત્યાર બાદ શું કરું તો ડોક્ટર ઉમર તેના આકાઓથી સંકેત મળવાની રાહ જોયો અને કારમાં બેઠો હતો આ તસવીર

આ એ જ ગાડી છે કે જેમાં બોમ્બ હતો અને જેથી બ્લાસ્ટ થયો છે આ એ જ ગાડી છે અને તેમાં આ ડોક્ટર ઉમર જોઈ શકાય છે હાલ જે શક્યતાઓ છે સીસીટીવી ફૂટેજ હાથે લાગ્યા છે તે ફૂટેજમાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે લગભગ એક કલાકથી વધારે સમય સુધી આ ડોક્ટર ઉમર મોહમ્મદ તે ગાડીમાં હતો તે વખતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે ફૂટેજના આધારે બધુ તપાસ કરવામાં આવી રહી છે એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે પરંતુ સુરક્ષા એજન્સી સતત

સુરક્ષા એજન્સી તપાસ કરી રહી છે આ તસવીર પણ અમે આપની બતાવી રહ્યા છીએ ડોક્ટર ઉમર ની તસવીર છે અને ઉમર મોહમ્મદ જેની આ તસવીર છે ગાડીમાં બેઠો છે અને એ જ ગાડીથી બ્લાસ્ટ થયો હતો એક બાદ એક જે સીસીટીવી ફૂટેજ સામે આવી રહ્યા છે તેનાથી અનેક કડીઓ હવે ખુલી રહી છે

તો દિલ્હી પોલીસની સ્પેશિયલ સેલે ધરી છે સીસીટીવી મેપિંગના આધારે કારનો રૂટ શોધવાની કામગીરી શરૂ કરાઈ છે હરિયાણાથી કારની દિલ્હીમાં એન્ટ્રી કઈ રીતે થઈ બદરપુરથી દિલ્હીમાં એન્ટ્રી કરતી આ કાર જેની અંદરથી બ્રાસ્ થયો છે તે કાર દેખાઈ હતી તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક થશે દિલ્હી કાર બ્લાસ્ટને લઈને ઉચ્ચસ્તરીય બેઠક યોજાશે આઈબી ના ડિરેક્ટર ગૃહ સચિવ બેઠકમાં હાજર રહેશે દિલ્હી પોલીસ કમિશનર ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં ઉપસ્થિત રહેવાના છે અગિયાર વાગે સૌથી મહત્વની બેઠક યોજાવાની છે બ્લાસ્ટ બાદ આ સૌથી મહત્વની બેઠક હશે જેમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં બેઠક થવાની છે લઈને ઉચ્ચ અધિકારીઓ પણ બેઠકમાં હાજર રહેવાના છે અગિયાર વાગે સૌથી મહત્વની બેઠક મળવાની છે જેમાં ચર્ચા વિચારણા થશે અને સાથે જ મોટા ખુલાસા પણ થઈ શકે છે હાલ તો આઈબી અને સાથે સુરક્ષા એજન્સી તપાસવા લાગી છે નવી કડીઓ જે સામે આવી રહી છે સીસીટીવી ફૂટેજની ચેકિંગ થઈ રહી છે જે આતંકી છે તેની પણ તપાસ કરવામાં આવી રહી છે ત્યારે અગિયાર વાગે મહત્વની બેઠક મળી રહી છે દિલ્હી કાર બ્લાસ્ટરને લઈને આ મોટા સમાચાર આઈબી ડિરેક્ટર પણ ઉપસ્થિત રહેશે દિલ્હીમાં બ્લાસ્ટ બાદ સુરક્ષા એજન્સીનું સતત એક્શન દિલ્હીમાંથી શંકાસ્પદ લોકોની અટકાયત કરાઈ છે બાદ પહાડગંજ દરિયાગંજની હોટલ્સમાં હોટલ્સમાં રજીસ્ટરની તપાસ કરાઈ ચાર લોકો પર શંકા જતા પૂછપરછ હાથ ધરવામાં આવી ત્યારે દિલ્હીમાંથી ચાર શંકાસ્પદ લોકોની અટકાયત કરાઈ છે દિલ્હીમાં બ્લાસ્ટ બાદ સુરક્ષા એજન્સી સતત શનમાં છે હવે ચાર શંકાસ્પદ લોકોની અટકાત પણ દિલ્હીમાંથી કરી લેવામાં આવી છે તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામ